વાત કરીએ Surendranagar માં આવેલા તમામ કોલેજોમાં બાઇક અને મોપેડ લઈને આવતા વિદ્યાર્થીઓ માટે આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. એક વર્ષમાં પાંચથી વધુ કોલેજે આવતા યુવકોને અલગ અલગ અકસ્માતમાં મોત થયા છે, જેના પગલે કોલેજ સંચાલકો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો, જેના માટે કોલેજ સંચાલકો દ્વારા ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જે વિદ્યાર્થીઓએ વાહન ચલાવતા સમયે હેલ્મેટ ન પહેર્યું હોય તેવા વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે કોલેજ આવતા વિદ્યાર્થીઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. હેલ્મેટ ફરજિયાત હોવાનું કહેવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ વાહન ચલાવતા સમયે હેલ્મેટ ન પહેર્યું હોય તેવા વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કરવામાં આવશે. આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. Surendranagar માં કોલેજોમાં વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, હાલ શું અપડેટ મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ડીજી વિકાસ સહાય દ્વારા મહત્વનો નિર્ણય લઈ અને હેલ્મેટ ડ્રાઈવ ફરજિયાત કરી નાખવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે આજે શાળા જે કોલેજ સંચાલકો છે તેમના દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી M P Shah arts and science college ગણાય છે, ત્યાં છવ્વીસો થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. ત્યારે આ કોલેજ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. કોલેજે આવતા તમામ વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે, કારણ કે સતત અકસ્માતોની સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લામાં વધારો થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓના કિંમતી જીવો પણ આ અકસ્માતમાં મોતમાં હોમાતા હોય છે. શાળા સંચાલક આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે અને કેવી આનું પાલનનું અમલ થઈ રહ્યું છે?
આ કોલેજના પ્રિન્સિપલ તરીકે અમે કાલે જ નિર્ણય કર્યું છે કે સરકારશ્રીના જે પરિપત્ર છે એ મુજબ બધા વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો ચુસ્ત પાલન કરે અને હેલ્મેટ ફરજિયાત પહેરીને કોલેજમાં પ્રવેશ કરે એની સૂચનાઓ કાલે આપી દેવામાં આવી છે. અને અમલવારી માટે અમે ટ્રાફિક પોલીસના સંકલન સાથે કામ કરી રહ્યા છે કે જો છોકરાઓ આનું પાલન વિદ્યાર્થીઓ નહીં કરે તો એના માટે શું દંડાત્મક કાર્યવાહી કરી શકીએ, એના માટે ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને અમે કાર્યવાહી કરીશું. અને એ પોઈન્ટ ઉપર પહોંચવા માંગીએ છીએ કે બધા વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ મિત્રો હેલ્મેટ પહેરીને જ કોલેજમાં પ્રવેશ કરે, જેથી એમની સુરક્ષા, જીવનો જોખમ રહે નહીં. એના માટે અમે જવાબદાર વ્યક્તિ છે અને એ જવાબદારી અમારી સમાજ માટે જે છે એને નિભાવવા માટે પૂરા પ્રયત્ન કરીએ છીએ.
ખાસ કરીને સાહેબ, કોલેજમાં કેટલા વિદ્યાર્થીઓ છે અને કેટલા વિદ્યાર્થીઓને અમલ કરાવવામાં આવશે?
અમારી પાસે અત્યારે અઢી હજાર વિદ્યાર્થીઓ છે અને સોનો લગભગ સ્ટાફ છે. તો એવા છવ્વીસો વ્યક્તિઓ કોલેજમાં સરકારી કચેરીમાં પ્રવેશ કરે છે અહીંયા, તો એ બધા માટે અમે ચુસ્ત પાલન કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને દંડાત્મક કાર્યવાહી પણ કરીશું, જેથી બધા ચુસ્ત પાલન કરે.
એક વર્ષમાં સાહેબ પાંચ જેટલા વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે અલગ અલગ કોલેજો બહાર, શું લોકોને અને વિદ્યાર્થીઓને સંદેશ આપશો?
ટ્રાફિકના નિયમોનો ચુસ્ત પાલન કરીએ તો આથી બચી શકાય છે. હેલ્મેટ પહેરવું આપણે ટુ વ્હીલરમાં ફરજિયાત હોય છે, ફોર વ્હીલરમાં જે આપણે બેલ્ટ, સીટ બેલ્ટ લગાવવાનું હોય છે એ પણ ફરજિયાત હોય છે. તો એવા બધા સૂચનો અમે કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ અને એનું પાલન કરાવવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. કેમ કે એ નિયમો તો કહેવામાં આવે છે પણ લોકો તરફથી પાલન થતું નથી, તો અમલવારી થાય એના માટે પ્રયત્નો અમે અમારા સ્ટાફ વતી અને ટ્રાફિક પોલીસ સાથે કરીશું.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં આવેલી કોલેજોમાં આજથી હેલ્મેટ ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરની સૌથી મોટી ગણાતી M P Shah arts and science કોલેજમાં પચીસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હેલ્મેટ વગર જ્યારે વિદ્યાર્થીઓ કોલેજે આવશે તો તેમને પરત મોકલવામાં આવશે. ટ્રાફિક નો જે પોલીસ છે ત્યાં પણ પોઈન્ટ ગોઠવવામાં આવશે અને તેમને દંડ સહિતની કાર્યવાહી છે તે કરવાની તૈયારી છે તે શાળા સંચાલકો દ્વારા દેખાડવામાં આવી છે. સુરેન્દ્રનગરની એમપી વોરા કોલેજ હોય, આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ હોય, કોમર્સ કોલેજ હોય, આ તમામ મુખ્ય રસ્તાઓ ઉપર આવેલી છે. ત્યાં આવતા વિદ્યાર્થીઓ વારંવાર અકસ્માતનો ભોગ બનતા હોય છે. એક વર્ષમાં પાંચ જેટલી જિંદગી વિદ્યાર્થીઓની મોતમાં હોમાઈ ગઈ છે. ત્યારે ખાસ કરી મોપેડ અને જે બાઇક છે તે લઈને આવતા વિદ્યાર્થીઓ છે તે ફરજિયાત હેલ્મેટ પહેરી અને ત્યારબાદ જ કોલેજે શિક્ષણ માટે આવે તે પ્રકારનો નિર્ણય આજથી કરી દેવામાં આવ્યો છે અને તેનું પાલન પણ આજથી કોલેજોમાં શરૂ કરી દેવામાં આવ્યું છે. જી,
જે બિલકુલ ફઝલ, વાત કરીએ કે આ અંગે કોલેજ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તેમાં વિદ્યાર્થીઓમાં હાલ કેવો માહોલ છે? વિદ્યાર્થીઓ તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે ખરા?
ખાસ કરીને આ જે નિર્ણય કરવામાં આવ્યો છે તે મહત્વપૂર્ણ નિર્ણય એટલા માટે ગણી શકાય કે ડીજી વિકાસ સહાયે પ્રથમ સરકારમાં જે ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ છે તેમના માટે હેલ્મેટ ડ્રાઈવ યોજી હતી, પરંતુ આ જ મામલે શાળા સંચાલકો અને ખાસ કરીને જે કોલેજ સંચાલકો છે તેમના દ્વારા વિચારણા કરવામાં આવી હતી અને કાલે સાંજે મહત્વનો નિર્ણય કરી અને જિલ્લામાં આવેલી તમામ કોલેજોમાં હેલ્મેટ પહેરી અને ત્યારબાદ જ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે તે પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને થોડા સમય માટે આકરું લાગશે, પરંતુ તેમનું જીવન છે તે જોખમમાં નહીં મુકાય. અકસ્માત થાય તો હેલ્મેટ પહેરવું હોય અથવા તો ગાડી હોય તો સીટ બેલ્ટ બાંધેલો હોય તો તે બચી શકે અને તે જીવનું જોખમ પણ ન ન થાય. એટલે વિદ્યાર્થીઓને થોડા સમય માટે આકરું લાગશે, પરંતુ મોટી વાત એ છે કે તેમનું જીવન અકસ્માત સર્જાશે તો બચવાના ચાન્સ પણ તેની સામે વધી જશે. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે હાલ વિદ્યાર્થીઓમાં ગણગણાટ છે, કારણ કે હેલ્મેટ અત્યાર સુધી વિદ્યાર્થીઓ નહોતા પહેરતા અને મોપેડ અને બાઇક ચલાવી અને જ કોલેજે આવતા હતા, પરંતુ અચાનક આ પ્રકારનો નિર્ણય કરવામાં આવતા કાંઈ ના કાંઈ તેમનામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ મોટી વાત એ છે કે તેમના આગામી દિવસોમાં તેમના જીવ બચી જશે અને તેમના જીવનું પણ અકસ્માત થશે તો તેનું રક્ષણ થશે. એટલે તેમની જવાબદારી શાળા સંચાલકો અને કોલેજ સંચાલકો દ્વારા હાલ ઉઠાવી લેવામાં આવી છે. જી.
જી આભાર ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપ.